તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરીશું શરૂ. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા જેલમાં છે, તો એ છતાં એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એટલા સપોર્ટ કરી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો નારા લગાવી રહ્યા છે, ચૈતરભાઈ આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો, એવા નારા લગાવી રહ્યા છે. અને ભાજપ કોંગ્રેસની આંખો પણ લાલ થઈ ગઈ છે દોસ્તો, કારણ કે આદિવાસી સમાજનો સપોર્ટ જોઈને એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે, તો એ છતાં કેટલો સપોર્ટ કરે છે દોસ્તો. તો ભાજપ અને કોંગ્રેસની આંખો લાલ થઈ ગઈ છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવા નારા લગાવી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ડેડિયાપાડાની અંદર રેલીઓ પણ કાઢી રહ્યા છે, ચૈતર વસાવા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે, તોય છતાં આદિવાસી સમાજના લોકો એટલા સપોર્ટ કરી રહ્યા છે, એટલા સપોર્ટ કરી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો, કે આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને ચૈતર વસાવાને ફરીવાર ધારાસભ્ય બને એવા બધાની માંગ છે અને એના નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે વર્ષા વસાવા ચૂંટણી લડશે. કેજરીવાલ સાહેબે નામ પણ ચૈતર વસાવાનું જાહેર કરી દેવામાં આવ્યું છે ચૂંટણી. તો દોસ્તો, એમ કહેવાય છે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની ચર્ચાઓ ઘણી કરી હતી અને જેલમાં એમ કહેવાય છે કે ચૈતર વસાવાને મળવા પણ ગયા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એવું કીધું હતું કે ગુજરાતના નહીં પણ આખી દુનિયાના સૌથી મોટા વકીલને લાવીને તમને છોડાવીને હું બહાર લાવીશ દોસ્તો. તો હાલ એ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ ને જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં.